શું તમને ખબર છે કે આપણે કેટલીક વખત મોલમાં જતા હોય છે અને કેટલીક એવી વસ્તુઓ છે ને કે જે એટ્રેક્ટિવ લાગે અને આપણે પરચેસ કરીને લઈને આવતા હોય છે, જો કે આપણને એની જરૂર પણ નથી હોતી. તો કિડ્સવેર એક એવું જ કલેક્શન છે કે જો તમારું ફેમિલી શોપ પણ હોય ને તો પણ જો લોકોને એટ્રેક્ટ કરવું હોય, એટલે કે કસ્ટમર ખેંચવા હોય ને, તો ડિસ્પ્લે માટે તમને કોઈક મોટાના કે મેન્સવેરના કપડાં, લેડીઝ વેરના કપડાં એ બધું કામ નહીં આવે. જો તમારે કસ્ટમરને એટ્રેક્ટ કરવું છે અને સરસ મજાની ડિસ્પ્લે, કહેવાય ને કે કલરફુલ બ્યુટીફુલ ડિસ્પ્લે રેડી કરવી છે, તો તમારી શોપમાં કિડ્સવેર હોવું જરૂરી છે. અને તમને જો આઈડિયા હોય ને તો અત્યારે કહેવાય ને કે માર્કેટમાં એક વસ્તુ ફેલાતી હોય છે કે ભાઈ મોટા કરતાં નાના બચ્ચાના કપડાં મોંઘા હોય છે, પણ રિયાલિટી તો એ છે ને કે બચ્ચાના કપડાં એટલી ઓછી રેન્જમાં મળે છે, પણ ક્યાંથી મળશે ને એ હજી તમને ખબર નથી. મોટા કરતાં કહેવાય ને કે ફિફ્ટી પર્સન્ટ વધારે બેનિફિટ છે બચ્ચાના કપડામાં, એટલે કે કહેવાય નાના બાળકોના બિઝનેસમાં સૌથી વધારે બેનિફિટ છે, પચાસ ટકા વધારે મોટા કરતાં. આ વસ્તુ ધ્યાનમાં રાખજો અને એ કેવી રીતે છે એ જેવું હોય ને તો વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો કેમ છો? મજામાં ને? હવે તમે વિચારતા હશો કે મેડમે જ્યારે અત્યારે હાઇલાઇટમાં જ કીધું, એટલે કે વિડીયોની સ્ટાર્ટિંગમાં તમે જે જોયું કે ભાઈ કિડ્સ વેર કલેક્શન એક એવી વેરાયટી છે જ્યાં તમને કહેવાય કે ફિફ્ટી પર્સન્ટ વધારે બેનિફિટ મળે છે. કેવી રીતે મળશે, શું કોઈક દિવસ વિચાર્યું છે? હવે તમે શું આ ટાઈપનું ડ્રેસ, એક એક્ઝામ્પલ આપું કે આ ટાઈપનું જો ડ્રેસ છે માર્કેટમાં પરચેસ કરવા જાઓ તો ઓછામાં ઓછું હું તમને કહું ને કે ભાઈ પંદરસો, આઠસો, નવસો ઉપર મળશે, પણ આની એકચ્યુઅલ પ્રાઇસ કેટલી છે ને એ તમને હજી ખબર જ નથી. માર્કેટમાં એવા એવા ખૂણા છે ને જ્યાં ઓછામાં ઓછા રેટમાં તમને આ બધી વસ્તુઓ મળે છે અને એ ગેરંટી છે ને કે જો આ તમે ડિસ્પ્લે વસ્તુ કરી હોય અને કોઈના બાળકને ગમી ગઈ ને એ તમારી દુકાનમાંથી પ્રોડક્ટ લીધા વગર જશે નહીં. એક વસ્તુ કે પેરેન્ટ્સ કોઈ દિવસ બચ્ચાને વસ્તુ લેવા માટે ના નથી પાડતા. બીજી વસ્તુ એ ને કે બચ્ચા હોય જ છે એવા જિદ્દી, જો કોઈ વસ્તુ ગમી ગઈ ને તો ત્યાં રડીને બેસી જશે પણ ઘરે ના જાય. જો તમારે પણ આ ટાઈપનું કલેક્શન જોઈતું હોય ને કે બાળકો રડી રડીને પણ એ વસ્તુ લે પણ ઘરે ના જાય, એટલે કે તમારા કસ્ટમર બંધાય છે, તો એ ટાઈપનું ક્વોલિટીમાં તમને આજે પ્રોડક્ટ બતાવવાની છું કિડ્સ વેર કલેક્શનમાં. ભાઈ ખૂબ જ ઓછી રેન્જમાં Ajmera Fashion એક એવી જગ્યા છે ને જ્યાં તમને કિડ્સ વેર કલેક્શન માત્ર છવ્વીસ રૂપિયાની સ્ટાર્ટિંગમાં મળવાનું છે, છવ્વીસ રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં મળવાનું છે. એના સિવાય રેન્જ અલગ અલગ છે, બધી પ્રાઇસ લિસ્ટ અલગ છે અને પેટર્ન વાઇઝ તમને અહીંયા ડિફરન્ટ ડિઝાઇન મળી જશે. એજ ગ્રુપ જો હું તમને કહું ને તો ચૌદથી પંદર વર્ષ સુધીના તમને અહીંયા બાળકોના કપડાં મળી જશે. સ્ટાર્ટિંગ છે ન્યૂબોર્ન બેબીથી લઈને અહીંયા જોઈ શકો છો બ્યુટીફુલ આર્ટિકલ છે, કલરફુલ આર્ટિકલ છે અને યુનિક ડિઝાઇન છે. ભાઈ એના સિવાય જો તમે જોવો ને કે ભાઈ ન્યૂબોર્ન બેબીના જે ફ્રોક હોય છે નાના નાના, તમે આને ડંગરી સ્ટાઇલ ફ્રોક કહી શકો છો. આ બધી વેરાયટી તમને અહીંયા મળી જાય છે. મટીરિયલની વાત કરું, ખૂબ જ સોફ્ટ મટીરિયલ છે, કલરફુલ બ્રાઇટ પિંક કલર છે, પણ આમાં તમને ઘણા બધા કલર ઓપ્શન મળી જશે. આ ટાઈપના તમને બધું જ, બધી જેટલી પણ અહીંયા આર્ટિકલ મળવાના છે ને એ બધા તમને આ ટાઈપના સેટમાં મળશે, એટલે કે ચાર પીસ, છ પીસ, આઠ પીસ એ ટાઈપના બોક્સમાં. ગિફ્ટિંગ આર્ટિકલ જોઈએ એ વસ્તુ પણ અહીંયા મળી જવાની છે. આમાં પણ ડિફરન્ટ કલર ઓપ્શન છે. જો તમારે છોકરી માટે જોઈતું હોય તો પિંક, છોકરા માટે જોઈતું હોય તો બ્લુ, ગ્રીન એ ટાઈપના કલર પણ મળી જશે. અને એના સિવાય આર્ટિકલની વાત કરીએ તો ભાઈ, આ ટાઈપના જે રેગ્યુલર વેરના ફ્રોક હોય છે ને, આ બધી વસ્તુઓ જો તમે લાડી પર બી મૂકીને વેચો ને તો શાકભાજી લેવા આવેલી લેડીઝ પણ આ બધી વસ્તુ આરામથી લઈ જશે, કેમ કે આ બધી વસ્તુ જે રેગ્યુલરની હોય ને એને પરચેસ કરવા માટે કોઈ ટાઈમ કે ઓકેશનની જરૂર જ નથી. હવે વાત કરીએ થોડાક ડિફરન્ટ આર્ટિકલની, તો અહીંયા જોઈ શકો છો આખી પેર છે લેગિન સાથે, આખું ફ્રોકનું આર્ટિકલ છે. અને અહીંયા જોઈ શકો છો ક્યુટ બો છે, આમાં ડિફરન્ટ કલર ઓપ્શન છે. પર્પલ બ્યુટીફુલ, અહીંયા પર્પલ ફ્લાવર વાળી ડિઝાઇન તમને મળી જાય છે. ટ્રેડિશનલ પર આવી જઈએ તો ટ્રેડિશનલમાં અહીંયા જોઈ શકો છો કે ભાઈ, પિસ્તા ગ્રીન કલરનું આખું ધોતી સૂટ છે. મેં તો વાત કરું ને, જો તમે ગૂગલ પર બી સર્ચ કરશો ને તો નાના બાળકોના કપડામાં ધોતી સૂટ એટલું ક્યુટ લાગે ને, અને જો કોઈને પહેરાવ્યું હોય સ્ટેચ્યુમાં તો એટલું સરસ લાગે કે ડિસ્પ્લેમાં બેસ્ટ કલેક્શન તમને દેખાશે. આમાં પણ તમને અલગ અલગ કલર ઓપ્શન મળી જશે. ભાઈ, આ તમને થ્રી પીસમાં મળવાનું છે. આ તમને અહીંયા કોટી મળે છે, અહીંયા કુર્તો છે અને એની સાથે આ ટાઈપની ધોતીનું કલેક્શન તમને અહીંયા મળી જાય છે. વેરાયટીની વાત કરીએ, જો કેઝ્યુઅલ વેર જોઈએ એ પણ મળી જશે. ટ્રેડિશનલ તો આપણી પાસે છે, એના સિવાય જો હેવી વેરાયટી જોઈતી હોય, એટલે કે બેબી ફ્રોક તમે કહી શકો છો, આ ટાઈપના નેટના જે ફ્રોક છે, અત્યારથી તમે કલેક્શન લઈને રાખો. કદાચ તમે દસ પીસ લીધા હોય, પાંચ વેચાયા, પાંચ નથી વેચાયા, તો પણ આ એવી વસ્તુ છે ને જે કોઈ દિવસ ડેડ સ્ટોકમાં નથી જવાની, કેમ કે આ ટાઈપના ફ્રોક છે ને તમને જો ધ્યાન હોય ને તમે પોતાના બાળપણમાં બી પહેર્યા હશે અને અત્યારે પણ આ ડિઝાઇન ચાલે છે, એટલે કે બેબી ફ્રોકની. તો આ બધી જ વેરાયટી તમે પોતાની શોપમાં ગેરંટી છે મારી કે ઇઝીલી સેલ કરી શકો છો. અને આમાં એટલા બધા ઓપ્શન મળી જવાના છે તમને જે કહેવાય ને કે આખા માર્કેટમાં નથી મળવાના. એકમાત્ર એવી જગ્યા છે અજમેરા ફેશન જ્યાં તમને કપડાનું ખજાનો મળી જવાનો છે. એના સિવાય અહીંયા ઓફ શોલ્ડરની ડિઝાઇન પણ આવી ગઈ છે. ઓફ શોલ્ડરની ડિઝાઇન આ રીતે હું તમને બતાવવા જઈ રહી છું તાકી તમને એક્સપ્લેન કરી શકું કે કેવું લુક આવશે. ભાઈ, અહીંયા તમને એક કહેવાય ને કે સ્ટ્રીપ્સ આવી જશે. ઓફ શોલ્ડર છે, એકદમ કમ્ફર્ટેબલ કપડું છે અને એની સાથે અહીંયા ઇલાસ્ટિક છે, એટલે કે ફિટિંગ પ્રોપર બેસવાની છે. અહીંયા તમને બધી જ સાઇઝ મળી જશે, એટલે કહેવાય ને કે zero years, new born baby, one, two, three, four બધા યર્સના કપડાં મળી જશે. બેબી બોય, બેબી ગર્લ બંને માટે કપડાં છે, ખૂબ જ ઓછી રેન્જમાં છે. ભાઈ, ફાયદાની ડીલ છે. હું તો કહું છું ને કે જો તમે કરિયાણાની દુકાન કરી હોય ને એના કરતાં કિડ્સ વેરની કરો, પચાસ ટકા વધારે મુનાફો છે. અને જો આ ટાઈપનું કલેક્શન જોઈતું હોય ને તો આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન. એડ્રેસ મેન્શન કરું છું, તો જરૂર પધારો.